ચાઇનીઝ દોરી ઉત્તરાયણ સમયે અનેકને ઇજાગ્રસ્ત કરે છે, જેને સુરતમાં પ્રતિબંધ કરાય છે. જોકે તેમ છતાં પણ ચાઇનીઝ દોરી લાવનારને એલસીબી ઝોન ટુની ટીમે બાતમીના આધારે ઝડપી પાડી ચાઇનીઝ દોરીના બોબિન સહિત કન્ટેનર મળી એકવીસ લાખથી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં એલસીબી શાખા ઝોન ટુની ટીમે સફળતા મળી છે. એલસીબી ઝોન ટુની ટીમે આઈસર કન્ટેનર ટ્રક સાથે એકવીસ લાખ બાવન હજાર રૂપિયાથી વધુના મુદ્દામાલ સાથે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. વાત એમ છે કે એલસીબી ઝોન ટુની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ ચાઇનીઝ દોરી લાવનારને ઝડપી પાડ્યો હતો. એલસીબી ઝોન ટુની ટીમે બાતમીના આધારે ડિંડોલી સાઈ પોઈન્ટ ચાર રસ્તા પાસેથી પસાર થનારા આઈસર કન્ટેનરને આંતરિક તેને ઝડપી લેતા તેમાંથી અગિયાર લાખ બાવન હજારથી વધુની કિંમતના ચાઇનીઝ દોરીના બોબિન મળી આવતા પોલીસે ચાઇનીઝ દોરીના બોબિન કન્ટેનર સહિત એકવીસ લાખ બાવન હજારથી વધુની મત્તા સાથે રાજસ્થાન ડુંગરપુરના અનિલ કુમાર શંકરલાલ મીણાની ધરપકડ કરી તેની વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
દોરાનો મોટો જથ્થો ઝડપાયો છે, ક્યાંથી ઝડપાયો, કેવી રીતના ઝડપાયો?
અ, સુરત શહેરની અ, ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે અ, ડિંડોલી વિસ્તારમાંથી અ, ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે, જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન અ, ડિંડોલીમાંથી જે અ, ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતાં કુલ અઠ્યાવીસો એંસી યુનિટ, જેને ચાઇનીઝ અ, માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે. અ, જે આઈસર ટેમ્પો છે એને દસ લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ એકવીસ લાખ બાવન હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે અ, જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ત્યારે ચાઇનીઝ દોરી ઉત્તરાયણ સમયે અનેકને ઇજાગ્રસ્ત કરે છે, ત્યારે એલસીબી ઝોન ટુની ટીમે એકવીસ પોઈન્ટ બાવન લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો છે. Bureau report, G ten news.